નમસ્તે નમસ્તે મિત્રો, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લો અને ચોટીલા તાલુકો અને ચોટીલા થઈ 15 કિલોમીટર દૂર ઝરિયા મહાદેવ. મિત્રો, એકદમ પૌરાણિક મંદિર છે ભગવાન શંકરનું ઝરિયા મહાદેવ. ખાસ આપ જોઈ શકો છો કે અહીંયા ચોટીલાથી અને પર્વતોની વચ્ચે મિત્રો આ રીતે ગુફાની અંદર ભગવાન શંકરનું સ્વયંભૂ લિંગ. મિત્રો, એમ કહેવાય છે કે આ જે લિંગ છે એની પૂજા, એવી લોકવાયકા છે કે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા અને અહીંયા જ પાંડવોએ સ્વયં ભગવાનની પૂજા કરેલી હતી. એ મંદિર એટલે ઝરિયા મહાદેવ. મિત્રો, એ ઝરિયા મહાદેવનું જે મંદિર છે એ ફરવા માટે અને શ્રાવણ મહિનામાં ભક્તો માટે આમ કહેવાય ને ઘોડાપુર 30 દિવસ સુધી મિત્રો ખૂબ સરસ મજાની પૂજા માટે અનેક યાત્રાળુ, અનેક શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવે છે. અહીંયા વિશેષ એ વાત એ છે કે અહીંયા જે ઝરિયા મહાદેવના મંદિરની અંદર જે પાણી જે ટપકે છે લિંગ ઉપર, એ પાણી ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, એ હજુ સુધી કોઈ સમજી શક્યું નથી. આ એક એમ કહેવાય ને કે રહસ્ય, તો એ રહસ્ય છે. તો ચાલો મિત્રો, આપણે મંદિર તરફ હવે જઈએ. મિત્રો, આ છે ઝરિયા મહાદેવ અને આપ જોઈ શકો છો કે આ આજુબાજુમાં વૃક્ષોની વચ્ચે અને જેના આપણે રાહ જોતા હતા મિત્રો એ મંદિર અહીંયા ઝરિયા મહાદેવ છે. અને એ જ મંદિરની અંદર જો વાત કરીએ તો અહીંયા પાણીના ટપકા પડે છે, જોઈ શકો છો. અને આજે ટપકેલું પાણી છે અહીંયા કુંડમાં આવે છે. આ જ જે લિંગ છે એની પૂજા પાંડવો દરમિયાન, અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ શંકરની પૂજા કરી, આ જ જગ્યા છે. તો આ હતું મિત્રો ઝરિયા મહાદેવ કે સરસ નેચર કુદરતી વાતાવરણ વચ્ચે છે અને પાંડવો બી આવેલા અહીંયા અને ખૂબ સરસ અદ્ભુત આ જગ્યા એટલે ઝરિયા મહાદેવ. એકવાર અવશ્ય મુલાકાત લેજો.